નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત ZATPAT NEWS. નવસારીના લુન્સીકુ વિસ્તારમાં તમે પીળા થાંભલાઓ જોયા છે સિગ્નલના. તમને પીળા થાંભલા બતાવીશું કે આ સિગ્નલના થાંભલા છે અને જે લગાવવામાં આવે છે 6 મહિનાનો સમય, 6 મહિના કરતાં વધુ સમય વીતી ગયો છે, પરંતુ આ સિગ્નલ હજુ એક જ લાઇટ સળગે છે, ઓરેન્જ લાઇટ. રેગ્યુલર ઓરેન્જ કાં તો રેડ લાઇટ દેખાતી હોય છે, પરંતુ તેનો કોઈ કાર્ય અત્યારે જે રીતે કાર્યરત કરવા જોઈએ તે રીતે કામ નથી કરી રહ્યા. અને આ સિગ્નલો અત્યારે નવસારીના લુન્સીકુઈ અને જૂના થાણા બે જગ્યાએ લગાવવામાં આવ્યા છે અને સિગ્નલો લગાવ્યા બાદ અમુક સિગ્નલો બંધ પણ છે, જે તમને અમે બતાવી રહ્યા છે કે જે સિગ્નલો બંધ પણ છે, જે કાર્યરત ન થયા. શા માટે પ્રજાના પૈસા, ટેક્સના પૈસાથી આ સિગ્નલો લગાવવામાં આવ્યા? લગાવવામાં આવ્યા તો તેને કાર્યરત કેમ નથી કરવામાં આવ્યા? તેનું શું કારણ છે જાણી શકાયું નથી. પરંતુ હાલમાં આજે પ્રજાના પૈસે સિગ્નલ લગાવવામાં આવ્યા, લોકો પ્રજાના હિત માટે, પ્રજાની સારી કામગીરી, લોકોને અગવડ ન પડે, ટ્રાફિકમાં હેરાન ન થવું પડે તેના માટે સિગ્નલ લગાવવામાં આવે. પરંતુ સાંજના સમયે લુન્સીકુ વિસ્તારમાં તમે જુઓ તો ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે, પરંતુ સિગ્નલ કાર્યરત ન હોવાના કારણે લોકો જે સિગ્નલના નિયમો પાળવાના છે તે પાળતા નથી. પરિણામે લોકો અત્યારે હાલમાં યાતના ભોગવી રહ્યા છે, ટ્રાફિક સમસ્યામાં તેઓએ રહેવું પડે છે. ત્યારે આ સિગ્નલ ક્યારે કાર્યરત થશે તેની પણ અમે માહિતી તમને પહોંચાડીશું. પરંતુ હાલમાં જે પ્રજાના પૈસે સિગ્નલ લગાવવામાં આવે છે, સિગ્નલો અત્યારે હાલમાં નાકામ સાબિત થયા છે. 6 મહિના કરતાં વધુનો સમય વીતવા છતાં પણ સિગ્નલો ચાલુ કરવામાં તંત્રને શું પેટમાં દુખે છે તે સમજાતું નથી. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.